વીટીવીના દર્શકોને નમસ્કાર. અમારી વિશેષ રજૂઆત પોઝીટીવ માઇન્ડ સ્વસ્થ મન સુખી જીવન સાથે હું છું કશિશ. દર્શક મિત્રો, શું તમે સ્ટ્રેસ અનુભવો છો? શું તમને વારંવાર સુસાઇડલ થોટ્સ આવી રહ્યા છે, એવા વિચારો આવી રહ્યા છે કે તમારે જીવવું નથી, આ જીવન કેમ જીવવું પડી રહ્યું છે? શું તમે ચિંતામાં ગરકાવ થતા જઈ રહ્યા છો? શું તમારા જીવનમાં એવી કોઈ સમસ્યા છે કે જે તમને માનસિક રીતે ભાંગી રહી છે? બસ આ તમામ જે સમસ્યાઓ છે એના જવાબ તમને અમારા શોમાં મળશે. આજે પોઝીટીવ માઇન્ડ સ્વસ્થ મન સુખી જીવનમાં વીટીવીના સ્ટુડિયો પર આપણી સાથે ઉપસ્થિત છે સિનિયર સાયકોલોજીસ્ટ ડોક્ટર પ્રશાંત ભીમાણી. ડોક્ટર પ્રશાંત, સ્વાગત છે.
Thank you.
Doctor પ્રશાંત, આજે એક વિશેષ દિવસ છે.
Right.
આજે નેશનલ રીડર બુક ડે છે. તો લોકોનું એવું પણ માનવું છે, ક્યાંક વાત કરતા સાંભળ્યા લોકોને, કે જો વધારે પ્રમાણમાં લોકો બુક વાંચે ને, પુસ્તક વાંચે ને, તો આ સુસાઇડલ થોટ્સ, એન્ઝાઇટી એ બધું જે અત્યારે વધી રહ્યું છે એ કંટ્રોલમાં ક્યાંક આવી રહે છે. તો કેવી રીતે બુક્સ વાંચવું મદદરૂપ બની શકે એના માટે?
કશિશ, સૌથી ઇમ્પોર્ટન્ટ વાત તો એ છે કે સ્ક્રીનમાંથી મુક્તિ થાય એ જ બહુ જરૂરી છે. એટલે સ્ક્રીન ઉપર જે લોકો એડિક્ટ થઈને સ્ક્રીન ઉપર જ રહે છે એમના માટે બુક એ ખરેખર એક થેરાપીનું કામ કરે છે. આમ પણ મનોવિજ્ઞાનની ભાષામાં એક બહુ સરસ શબ્દ છે, જો તમે બુક વાંચીને રિલેક્સ થતા હો, અને થઈ શકે એવી બુક્સ ઘણી બધી આવે છે, તો એને કહેવાય છે બિબ્લિયોથેરાપી. બિબ્લિયોથેરાપી એટલે વાંચન દ્વારા તમે તમારી જાતને ઘણું સરસ રીતે તૈયાર કરી શકો છો. એટલે જ્યારે વ્યક્તિ વાંચે છે ત્યારે વાંચતી વખતે, એટલે બુકની વાત કરું છું, ત્યારે ખાસ કરીને એ શબ્દો વખતે એના જે વિચારો થાય છે અને ત્યાં સ્થિર રહે છે સામે, એનાથી બહુ મોટો ફરક પડે છે. અને બીજી વાત કે કોઈ પણ વ્યક્તિ શું વાંચે છે બીજો અગત્યનો પ્રશ્ન છે. તમે શું વાંચો છો? ઘણીવાર આપણે કન્ટેન્ટ કયું ચૂઝ કરીએ છીએ, એ પછી મોબાઈલ હોય કે બુક હોય, બંને હોય, એના માટે આ બહુ અગત્યની બાબત છે. તમે જે વાંચો છો એનો કોઈ વૈજ્ઞાનિક આધાર છે, એક વાત. બીજું, તમે ધારો કે વાંચતા હો, ફિક્શન વાંચતા હો કે તમે વાર્તા વાંચતા હો, તો તમને ખબર છે કે આ વાર્તા જ છે, તમે એને સાચી માનીને પછી એ પ્રમાણે રિએક્ટ કરો તો એ તમારી ભૂલ છે. એટલે તમારે પહેલાં એ પણ ચૂઝ કરવું પડે કે તમે શું વાંચવા માગો છો. ઘણી બધી વખત ક્યારેક આપણે મોટિવેશનલ બુક્સ વાંચીએ છીએ, પણ એ જાણવું ખૂબ જરૂરી છે કે મોટિવેશનલ બુક્સ લખી છે કોણે, એ લખનાર વ્યક્તિ કોણ છે, એ વિષય નિષ્ણાત છે, તો કદાચ એ બાબતો પ્રત્યે આપણે વધારે સિરિયસલી એને લઈને મનમાં ઉતારી શકીએ. પણ એટલું નક્કી છે કે જો તમે વાંચશો તો તમારું મન મગજ વધારે સારી રીતે કામ કરશે, તમે તમારા પોતાની જાત વિશે વિચારી શકશો અને તમે ચોક્કસપણે શાંતિ અનુભવી શકશો, એવું આટલા વર્ષોનો અનુભવ કહે છે.
બિલકુલ. દર્શક મિત્રો, તમારી ટીવી સ્ક્રીન પર જે નંબર દેખાઈ રહ્યો છે એના પર કોલ કરીને તમે તમારી સમસ્યા જણાવી શકો છો. ડોક્ટર પ્રશાંત, કોલરનો કોલ આવે ત્યાં સુધી વધુ એક સવાલ કે જે તમે કહ્યું કે તમે શું જોવો છો અને જોઈને તમે એને કેવી રીતે અનુસરો છો, તમે એને એક વાર્તા માનીને ભૂલી જાઓ છો કે પછી તમે એને તમારા જીવન સાથે રિલેટ કરવા માંગો છો, એ પણ બહુ મહત્વની કડી છે.
હમ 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 હમ
આજકાલ કેવું થાય છે કે આવી હિંસક ફિલ્મો વધી ગઈ છે, સાઉથની મૂવીઝ હોય, ઇવન બોલિવૂડમાં પણ એટલી હદે હિંસા વધી રહી છે કે જેનાથી લોકોમાં એ જોઈને આક્રમક થાય કે ભાઈ આ કરે તો હું એ કરી શકું ને.
હમ હમ બિલકુલ બિલકુલ.
અમુક એવી મૂવીઝ છે કે જેને બેન કરી દેવી જોઈએ, પણ એ મૂવીઝનું અલગ ફેન્ડમ બની ગયું છે.
હા.
તો આ સિચ્યુએશન હોય કે કોઈ માતા પિતા જોવે કે એના બાળકમાં આ વસ્તુ આવી રહી છે, અથવા તો not only કિડ્સમાં, twenty five twenty six યર્સના લોકોમાં પણ આ વસ્તુ થઈ શકતી હોય છે, તો એમાંથી કેવી રીતે તમને બહાર લાવવાની, કેવી રીતે થતું અટકાવવું?
હમ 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 એટલે તમે, મેં કહ્યું તે પ્રમાણે તમે કયું કન્ટેન્ટ કન્ઝ્યુમ કરો છો, તમે શું જુઓ છો, તમે શું સિલેક્ટ કરો છો, એ બહુ અગત્યની બાબત છે. કારણ કે આપણી પાસે એટલી તો આપણી પાસે સારા નરસાનો ભેદ પારખવાની શક્તિ તો પહેલાં તો હોય જ છે કે ભાઈ આ બરાબર નથી, અને બધા કરે એટલે મારે કરવું એવું જરૂરી નથી હોતું. તમને કઈ બાબત વધારે સારી રીતે તમે એમાં આગળ વધી શકો છો તમારે જાતે વિચારવાનું છે. અને બીજું એ છે કે જ્યારે તમે આ પ્રકારનું હિંસાત્મક કોઈ પણ વસ્તુ જુઓ છો કે વાંચો છો ત્યારે તમારા મગજની અંદર પણ એ પ્રકારની પ્રતિક્રિયા થાય છે અને આ સાયકોલોજીકલ રિસ્પોન્સ તમારા મનમાં એવો ઊભો થાય છે અને એ તમને સતત ચીડિયાપણામાં, ગુસ્સામાં અને એ રીતે જ રાખે છે. એટલે તમારી આસપાસના વ્યવહારમાં કોઈ પણ વ્યક્તિ તમારી સાથે સહમત ના થાય તો એની પર તમારો ગુસ્સો ઉતરે છે અને એટલા માટે ઝઘડા, ઇરિટેશન, ટેન્શન, સ્ટ્રેસ આ બધું ધીરે ધીરે વધતું જાય છે અને લોકો સાથેના સંબંધો તૂટતા જાય છે. એટલા માટે કહું છું કે તમારું સિલેક્શન એ ખૂબ જરૂરી છે. અને આ બાબત કશિશ મારે ખાસ કહેવી જોઈએ કે જ્યારે નાના બાળકો છે ત્યારે એ આપણે જાણીએ છીએ કે આજકાલ બાળકોને જમાડવા માટે મમ્મીઓ મોબાઈલ આપી દે છે, પણ એની બદલે જો વાર્તા કહેતી મમ્મીઓ હોય તો એ બાળકોનો ઉછેર બહુ સારો થાય છે અને મોટી ઉંમરે પણ એને પુસ્તકોમાં રસ રહે છે. હું તમને સમજાવવાનું કારણ શું છે કે જ્યારે બાળકને તમે વાર્તા કહો છો ત્યારે એક શબ્દ એ સાંભળે છે અને એના વિશે એણે વિચાર કરવો પડે છે, એણે કલ્પના કરવી પડે છે અને એનાથી એની ઇમેજિનેશન પાવર, એની કલ્પના, એની તર્ક શક્તિ આ બધું ધીરે ધીરે વિકસે છે અને એનાથી બહુ મોટો ફાયદો થાય છે. જ્યારે સ્ક્રીન ઉપર કંઈક જુએ છે તો એ પેસિવ એને કન્ઝ્યુમ કરે છે, એટલે એ નિષ્ક્રિય રીતે જોયા કરે છે, અને જ્યારે વાંચે છે ત્યારે સક્રિય રીતે એનું મન કામ કરે છે. આ બે બહુ મોટા ફરક આપણે સમજવાના છે. એટલે કોઈ પણ વ્યક્તિ જ્યારે વાંચે છે ત્યારે એનું મન ત્યાં એની પાછળ ફરીથી કંઈક કામ કરે છે, અને જ્યારે તમે જોયા જ કરો છો ખાલી ત્યારે તમે નિષ્ક્રિય થઈને શરીર અને મન બંનેથી નિષ્ક્રિય થઈને તમે જોયા કરો છો અને એ તમને જે તમારા મન સુધી પહોંચાડવા માંગે સ્ક્રીન એ જ તમારા મન સુધી પહોંચે છે. એટલે આમાં કંટ્રોલ તમારા હાથમાં છે પુસ્તકમાં, અને સ્ક્રીનમાં કંટ્રોલ સ્ક્રીનના હાથમાં છે તમારો.
બિલકુલ, આપણી સાથે કોલર જોડાયા છે શ્રીરામભાઈ અમદાવાદથી, એમની સાથે વાત કરીએ. શ્રીરામભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
મેમ, મને સવાર સવારમાં છે ને નેગેટિવ વિચાર આવે છે.
ઓકે
ઓકે શ્રીરામભાઈ, જો નકારાત્મક વિચારો આવતા હોય તો તમારે સૌથી પહેલાં તમારી લાઈફસ્ટાઈલ પર તમારે ફોકસ કરવું જોઈએ. એના કારણો ઘણા બધા હોઈ શકે, આપણે વાત કરીએ તો વધારે ખબર પડે, પણ હું આપને એટલું કહી શકું કે નકારાત્મક વિચારો કાં તો ચિંતાજનક હોય અથવા કંઈક નેગેટિવ થઈ ગયું હોય એના હોય, કાં તો ભવિષ્યની ચિંતા હોય, કાં તો ભૂતકાળના નકારાત્મક અનુભવોની બાબત હોય. તો એ ધારો કે કોઈ વ્યક્તિ સાથે છે તો તમે એ વ્યક્તિ સાથે બેસીને એને ડિસ્કશન કરો, ચર્ચા કરો અને એનો ઉકેલ લાવવા પ્રયાસ કરો. અને ભવિષ્યની ખોટી ચિંતા થતી હોય તો તમે એવો વિચાર કરો કે મને આ ઇનસિક્યોરિટી કે અસલામતી શેના કારણે થાય છે. તમે શાંતિથી બેસીને એને એક કાગળ પર લખી નાખો કે આ થાય છે, અચ્છા એ હું જે વિચારું છું એ વાસ્તવિક રીતે શક્ય છે કે મારી કલ્પના માત્ર છે, એ પણ તમે જુઓ. અને નકારાત્મક વિચારો દૂર કરવાનો સૌથી સરસ ને ઇઝી રસ્તો છે એ છે ધ્યાન, મેડિટેશન અને ખૂબ એક્સરસાઇઝ કરો. તમે રોજનું ચાલવાનું પિસ્તાલીસ મિનિટથી એક કલાક સુધી રાખશો તો તમારા મગજની અંદર એવા રસાયણો ઝરે છે જેને અમે હેપી હોર્મોન્સ કહીએ છીએ, એના લીધે આ નકારાત્મક વિચારો ધીરે ધીરે ઓછા થાય છે. પૌષ્ટિક આહાર લો, તમારું જીવન નિયમિત બનાવો, ઊંઘવાનો અને જમવાનો ટાઈમ બિલકુલ એ સમય નિયમિત કરો, એકદમ રેગ્યુલર કરો અને રાતની ઊંઘ જે છે એ પૂરતી છ થી આઠ કલાકની લો તો ધીરે ધીરે આ બધા જ નકારાત્મક વિચારો પર આ પહેલી પહેલી સીડી તમને બતાવું છું તો ચોક્કસ ફાયદો થશે.
બિલકુલ, આપણી સાથે વધુ એક કોલર જોડાયા છે, રાધેશ્યામભાઈ અમદાવાદથી. સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હા બેન, મને છે ને આ બીપી વધે છે બહુ, એના હિસાબે ઊંઘ નહીં આવતી. આંખમાં તકલીફ નહીં હિસાબે બીપી વધ્યું એટલે આંખમાં ઓછું દેખાય, એટલે એના હિસાબે ઊંઘ નહીં આવતી અને બહુ ટેન્શન રહ્યા કરે.
આમાં જો તમે એમનો જવાબ આપીએ તો આમાં બે બાબતો જે છે બંને બાબતો એકબીજા પર અસર કરે છે. હાઈ બ્લડ પ્રેશર અને ઊંઘ ઓછી આવવી. તે ઓછી ઊંઘના કારણે બ્લડ પ્રેશર પર અસર થાય અને બ્લડ પ્રેશરના કારણે સ્ટ્રેસ અથવા બોડીની ડિફિકલ્ટીઝ થાય. એટલે તમારે સૌથી પહેલાં પહેલી દવા બ્લડ પ્રેશરની યોગ્ય રીતે કરવી જોઈએ. તમારા ફિઝિશિયનને, તમારા કાર્ડિયોલોજિસ્ટને, ડૉક્ટરને બતાવો, બ્લડ પ્રેશરની નિયમિત દવા લો. એટલું યાદ રાખજો, બ્લડ પ્રેશર જે છે, જો તમારી ઉંમર મિડલ એજ અથવા તો ચાલીસ ઉપર, ત્રીસ ઉપર, ચાલીસ ઉપર કે પચાસ ઉપર હોય તો તમારે કોઈ એક પણ ડોઝ પાડ્યા વગર તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે બ્લડ પ્રેશરની દવા લેવી જોઈએ. અને ઊંઘ માટે દવા લેતા પહેલાં મેં આગળ જે કહ્યું તે પ્રમાણે તમારી જાતને થોડો શારીરિક શ્રમ આપો. તમે ચાલશો એનાથી બ્લડ પ્રેશર નિયમિત રહેશે. જમવાની અંદર મીઠું ઓછું કરો, અથાણા પાપડ જે છે એને બંધ કરો અને અને શાંતિથી મનને રિલેક્સ થવા માટે તમે થોડું રિલેક્સેશન કે યોગ કે મેડિટેશન કરો, એ તમારા માટે ખૂબ જરૂરી છે. હું તમને એટલું ચોક્કસ કહીશ કે જો તમારું વજન વધારે હશે તો પણ તમારા બ્લડ પ્રેશરમાં નકારાત્મક અસરો દેખાશે. વજનને નિયંત્રણમાં રાખો, એ પણ બહુ જરૂરી છે મનની સાથે.
બિલકુલ, આપણી સાથે અમરેલી ધારીથી એક કોલર જોડાયા છે, એમની સાથે વાત કરીએ. સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
એટલે હું માનસિક ડિપ્રેશનમાં બહુ છું રહું છું મારા બાબાના ટેન્શનની હિસાબે. થોડુંક એનું ફ્યુચર ખરાબ થયું છે એમાં.
આપ ફરીથી આપનો સવાલ કહેશો પ્લીઝ?
હા,
સર, હું માનસિક ડિપ્રેશનમાં બહુ છું અને થોડુંક બહુ એકદમ ડિપ્રેશનમાં આવી જાઉં છું અને એકલપણું વધારે અનુભવવાની ઈચ્છા થાય છે. લોકો ડિસ્ટર્બ કરીને મને.
જો તમે તમારા સવાલમાં જ એનો જવાબ આપ્યો છે. તમે બને એટલા લોકોની વચ્ચે રહો, લોકો સાથે તમારા મનની વાત શેર કરો. એટલું યાદ રાખજો કે તમે કોઈ એવું ભયંકર ખરાબ કામ નહીં કર્યું કે જે આ પહેલા તમારા પહેલા આ પૃથ્વી પર કોઈએ નહીં કર્યું હોય. એટલે તમે જે કંઈ પણ મનમાં વાત હોય વિશ્વાસપાત્ર વ્યક્તિની સામે તમે કહી દો, ઇઝી થઈ જાઓ, હળવા થઈ જાઓ. વાત કહેવાથી મન શાંત થાય છે, નકારાત્મકતા ઓછી થાય છે. અને છતાં પણ જો રહેતું હોય તમારા લાઈફસ્ટાઈલને ચેન્જ કરો, મેં આગળ કહ્યું તે પ્રમાણે. અને જો લાઈફસ્ટાઈલ તમે ચેન્જ કરશો, નિયમિત કરશો, એમાં વ્યાયામને અને ઊંઘને સરસ મહત્વ આપશો, તો તમારા ચોક્કસ નકારાત્મક ડિપ્રેસિવ વિચારો ઓછા થશે. છતાં પણ જો નકારાત્મક વિચારો આવે તો કોઈ પણ જાતના સંકોચ કર્યા વગર, કોઈ શરમ રાખ્યા વગર તમે નિષ્ણાતની સલાહ લો. એનાથી ચોક્કસ બની શકે કે કોઈ કાઉન્સેલિંગ દ્વારા, સાયકોથેરાપી દ્વારા કે દવાઓ દ્વારા તમારી આ તકલીફ જે છે એ ચોક્કસ એમાં એમાં સુધારો આવે. એટલે કોઈ પણ વ્યક્તિ, આપણા વીટીવીના બધા દર્શકોને હું કહું છું, કોઈ પણ વ્યક્તિએ ક્યારેય એવું મનમાં રાખવું નહીં કે હું કંઈ ગાંડો છું તો હું ડૉક્ટર પાસે જાઉં, એવું બિલકુલ હોતું નથી. અત્યારે આ દુનિયામાં મોટા ભાગના લોકોને સ્ટ્રેસ છે, ટેન્શન છે, તણાવ છે. એને હળવું કરવાની રીત તમારે શીખવાની છે. એ શીખી જશો તોય ઘણી બધા અંશે તમને રાહત થઈ જશે. અને જેમ આપણને માથું દુખે છે, પેટ દુખે છે, હાર્ટમાં તકલીફ થાય તો જેમ ફિઝિશિયન પાસે, ડૉક્ટર પાસે જઈએ છીએ, એમ કોઈ પણ સાયકોલોજીકલ પ્રોબ્લેમ હોય તો નિષ્ણાત પાસે જવામાં સહેજ પણ શરમ રાખવી નહીં.
કેશુભાઈ વડોદરાથી આપણી સાથે જોડાયા છે. કેશુભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
સમસ્યા મેડમ એ છે કે આપણે એક વિચાર સારો વિચાર ને અમે સો વિચારો ખરાબ આવે,
ઓકે,
ખોટા આવે, ખોટા સપના આવે, ખોટા વિચારો આવે.
એટલે જો નેગેટિવ વિચાર આવતા હોય તો તમે એનું કારણ શોધવા પ્રયાસ કરો કે મને કોઈ વ્યક્તિના નેગેટિવ વિચાર આવે છે કે કોઈ પરિસ્થિતિના નકારાત્મક વિચાર આવે છે, અને એ નકારાત્મક વિચારની પાછળ ખરેખર તર્ક છે કે મારી કલ્પના છે, આ બાબત પણ તમે વિચાર કરો. જો તમે ઈચ્છો કે ના, મને આવા વિચારો નથી કરવા, છતાં પણ એકના એક વિચારો નકારાત્મક મનમાં ઘૂસી જતા હોય તો તમારે ચોક્કસ સાયકોલોજીકલ હેલ્પની જરૂર છે એવું માનવું. પણ મેં આગળ કહ્યું તે પ્રમાણે તમે તમારા મનની એ નકારાત્મક વિચારોની વાત જે છે ને એ કોઈને કહેવાનું રાખો. અત્યારે હવે આ દસમી તારીખે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ છે અને એના એની અંદર પણ એવું જ કહેવામાં આવ્યું છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા કે તમારા મનની કોઈ પણ નકારાત્મક વાત તમારા વિશ્વાસપાત્ર વ્યક્તિને જે ખાનગી રાખી શકે એને તમે ચોક્કસ કહો, એની આગળ ખુલો.
હમ
તમે જેટલા ખુલશો એટલું તમારા માટે સારું છે. બિલકુલ ચિંતા ના કરો, પણ એટલું યાદ રાખજો કે તમે જે વ્યક્તિને સિલેક્ટ કરો એ તમારા માટે ભરોસાપાત્ર વ્યક્તિ હોવી જોઈએ, તો તમારો મનનો ભાર હળવો થશે. મનનો ભાર હળવો થાય, આપણે કોઈ એવી દુનિયાનું ભાર લઈને ફરવાની જરૂર નથી. જીવન અમૂલ્ય છે. નકારાત્મક વિચારો ધીરે ધીરે દૂર કરવાની આપણામાં તાકાત હોય છે અને છતાં પણ જો ના થાય તો મેડિકલ હેલ્પ લેવી જરૂરી છે.
બિલકુલ, રાકેશભાઈ આપણી સાથે જોડાયા છે. રાકેશભાઈ, સ્વાગત છે વીટીવી ન્યૂઝ પર. શું છે આપની સમસ્યા?
હાજી.
જી રાકેશભાઈ.
હલો.
જી જી જી, શું છે આપની સમસ્યા?
હા, સમસ્યામાં એવું છે કે જો બાળકોને આપણે સતત અને સતત આપણે મોબાઈલ એમની પાસે હોય છે, હા, તો ત્યારે ખાસ કરીને બાળક ચીડિયાઈ જાય છે, ચીડિયાપણું થઈ જાય છે બાળકની અંદર.
હમ
તો એના માટે શું કરવું જોઈએ?
હમ બાળકની ઉંમર કેટલી હશે લગભગ?
દસ થી બાર વર્ષ.
ઓકે, તો અત્યારે તો તમે કદાચ એને જે મોબાઈલ આપ્યો છે નાની ઉંમરમાં મોબાઈલ આપ્યો છે, એટલે હું એવું ઈચ્છું કે બીજા જે દર્શકો સાંભળે છે બને ત્યાં સુધી નાના બાળકોને મોબાઈલ જરૂર વગર આપવો નહીં. અને જ્યારે મોબાઈલ આપો છો ત્યારે તમે એને આપતા પહેલાં તમે શીખવાડો કે આનો ઉપયોગ તારે ક્યાં, કેવી રીતે અને કેટલા સમય સુધી કરવાનો છે. હવે જ્યારે બાળક જ્યારે ચીડાઈ જાય તો તમે બાળકને મોબાઈલથી વધારે સારું કંઈક એવું શોધી કાઢો કે જે એના કરતાં વધારે રસ તમે ત્યાં ઊભો કરી શકો. તમે બાળક સાથે જાતે રમો, ઓફલાઈન ગેમ રમો, ગ્રાઉન્ડની ગેમ રમો. તમે બાળકને એવું લઈ જાઓ કે ચાલ આપણે તું બહાર આપણે રમીએ અને તું ફોનને, હું ને તું બંને ફોનને સાઈડમાં મૂકીએ છીએ, ચાલ આપણે આવી રીતે બહાર જઈએ. આવું કરવાથી ધીરે ધીરે કદાચ બાળક એકાદ બે વાર પહેલા કદાચ ચીડિયાપણું કરશે, પણ જો એને મજા આવશે તો એ તમારી બાજુ વળી જશે. જો એને મજા આવશે તો એ પુસ્તકો બાજુ વળશે. જો એને મજા આવશે તો એ ફિઝિકલ ફિઝિકલ એક્ટિવિટી બાજુ વળશે. અને એની જવાબદારી માતા પિતાની ચોક્કસ બને છે, એ ભૂલતા નહીં. એટલે જો અત્યારે હજી તો નાની ઉંમર છે, તમે એને વાળી શકશો જે બાજુ વાળવું હોય તે બાજુ, તો તમે આટલું ચોક્કસ કરો. એટલું યાદ રાખો કે આપણે બાળકને જ્યારે વ્યક્તિની હૂંફની જરૂર હોય છે ત્યારે એને વસ્તુઓ ના આપવી, આ ક્યારે ભૂલતા નહીં.
તમે એક જે વાત કહી હતી કે વ્યક્તિને જ્યારે નકારાત્મક વિચાર આવે ત્યારે કોઈ એવું વ્યક્તિ હોવું જોઈએ કે જેને શેર કરી નાખે, તો લાઈફ પાર્ટનર્સના વચ્ચે એ નકારાત્મક વાત શેર કરવાનું કેટલું જરૂરી?
હમ
લાઈક કોઈ એક પર્સન હોય કે એના જીવનમાં એનો જીવનસાથી હોય તો એ કેટલું જરૂરી કે એના જીવનની સમસ્યા એને કહે અને મન ખાલી કરે?
બહુ જ જરૂરી છે. અને જો તમે વાત કહેતા હો તો તમે સાંભળવાની પણ તૈયારી રાખજો. આ બંને છે, બંને દિશામાં આ છે વાત.
હા.
એટલે મારે ખાસ કશિશ એ કહેવાનું કે તમારો નજીકની વ્યક્તિ તમારો હસબન્ડ કે વાઈફ હોઈ શકે, જીવનસાથી હોઈ શકે, તમારા મિત્ર હોઈ શકે, મા બાપ હોઈ શકે અને કદાચ ડૉક્ટર પણ હોઈ શકે, કોઈ પણ હોઈ શકે.
હમ
તો તમે એની આગળ ખુલવા માટે તમે ઇઝી રહો.
હમ
તમે તમે એ વાત નકારાત્મકતા મનની અંદર ભરી રાખી અને એ તમે બેંક માનો છો કે એમાં વ્યાજ મળશે ને ડબલ થશે, ના, એવું નહીં થાય, ઉલટાનું તમને જ હેરાન કરશે.
હા.
એટલે ઇઝી થઈ જાઓ. આ બહુ સીધો સાદો પહેલો રસ્તો છે. અને એ નહીં કરવાના કારણે જ એક એક ક્લિનિકની બહાર બહુ સરસ લખ્યું હતું કાર્ડિયોલોજિસ્ટના કે જેણે પોતાના મિત્રો પાસે કે કોઈ વ્યક્તિ પાસે હૃદય ખોલીને વાત નથી કરી એણે અમારી પાસે હૃદય ખોલાવવા આવવું પડે છે. એટલે આ તો એક જોક સપાટ, પણ એટલું નક્કી છે કે તમે હળવા થવા માટે તમે યોગ્ય વ્યક્તિને તમે શોધો, એને વાત કરો અને એની વાત પણ તમે ખાનગી રાખતા શીખજો.
જી હમ
મહેરબાની કરીને એ વાતનો દુરુપયોગ તમે પણ ભવિષ્યમાં ના કરતા અને સાંભળનાર વ્યક્તિ પણ એનો દુરુપયોગ ના કરે, એ બહુ જરૂરી છે.
બિલકુલ. આભાર ડોક્ટર પ્રશાંત, આપ અમારી સાથે જોડાયા તે બદલ.
Thank you very much.
દર્શક મિત્રો, લઈએ એક નાનકડો વિરામ. આપ જોતા રહો વીટીવી ન્યૂઝ.